નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે ગુજરાત police ભરતી, જેની અંદર પાંચ દિવસની અંદર કુલ કેટલા ફોર્મ ભરાયા જેના વિશેની આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. જેની અંદર આપણે પાંચ દિવસની અંદર કેટલા લાખ ફોર્મ ભરાયા તેના વિશેની સંપૂર્ણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. જો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણે માહિતીને આગળ જોઈએ. તમે અહીં જોઈ શકો છો કે તારીખ આઠ બાર બે હજાર પચીસના બપોરના બારને સત્તાવન મિનિટે એક ફોર્મ ભરવામાં આવ્યું. આપણે તે ફોર્મનો છેલ્લો અરજી ક્રમાંક જોઈએ તો જે જે ત્રણ લાખ છ હજાર એકસો ને અઠ્ઠાણું થાય છે, એટલે કે ત્રણ લાખ છ હજાર એકસો ને અઠ્ઠાણું ફોર્મ કાલે બારને સત્તાવન એટલે કે આઠ તારીખના રોજ ભરાઈ ગયા હતા, જે તમે અહીં જોઈ શકો છો. ગુજરાત police દર વર્ગ ત્રણ, જેની અંદર પીએસઆઈ અને લોકરક્ષક કેડર બે પચીસ છવ્વીસ એટલે કે બે હજાર પચીસ છવ્વીસની જગ્યા માટે તમારી અરજી ઓનલાઈન સ્વીકારવામાં આવી છે, જેનો અરજી ક્રમાંક તમે અહીં જોઈ શકો છો. અને કુલ ત્રણ લાખ છ હજાર એકસો ને અઠ્ઠાણું ફોર્મ કાલે આઠ તારીખના રોજ ભરાયા હતા, જે પાંચ દિવસની અંદર ટોટલ ફોર્મ ભરાયા હતા. અને આ નંબરનો ઉપયોગ કરી અરજીમાં સુધારા વધારા કરી શકાય છે. આ નંબરનો ઉપયોગ કરીને આપનો ફોટોગ્રાફ્સ અને સહીનો નમૂનો જેપીજી ફોર્મમાં અપલોડ કરવાનો હોય છે અને અરજી કન્ફર્મ કર્યા બાદ આ નંબરનો કોઈ ઉપયોગ થશે નહીં. આપની અરજી આ વેબસાઇટ ઉપર ફરજિયાત કન્ફર્મ કર્યા બાદ જ માન્ય ગણાશે, એટલે કે જો તમે ફોર્મ ભર્યું છે બાદમાં તમારે કન્ફર્મ કરવાનું હોય છે. આમ આપણે કહી શકીએ છીએ કે માત્ર પાંચ દિવસની અંદર ત્રણ લાખ છ હજાર એકસો ને અઠ્ઠાણું ફોર્મ ભરાયા, એટલે કે હજી તો ત્રેવીસ તારીખ સુધી ફોર્મ ભરાશે, તો કુલ કેટલા ફોર્મ ભરાશે તે આપણે કહી ન શકીએ, પરંતુ અનુમાન છે કે ગયા વર્ષ કરતાં પણ ફોર્મ વધારે ભરાશે. એટલે કે ગયા વખતે સાત લાખ આસપાસ ફોર્મ ભરાયા હતા, આ વખતે દસ લાખ આસપાસ ફોર્મ ભરાઈ શકે તેવી માહિતી મળી રહી છે. અને જો તમે હવે ફોર્મ ભરી દીધું છે તો હવે તમારે રનિંગ શરૂ કરી દેવી, જેથી કરીને તમારે રનિંગ આવે ત્યારે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન થાય. અને માહિતી મળી રહી છે કે ગ્રાઉન્ડ ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનાની અંદર આવી જશે, તો અત્યારથી જ આપણે રનિંગની પ્રેક્ટિસ કરી જોઈએ કરી દેવી જોઈએ, જેથી કરીને આપણે રનિંગમાં ફેલ ન થઈએ અને સાથે સાથે વાંચવાનું પણ શરૂ કરી દેવું જોઈએ. આમ જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. આવીને આવી માહિતી માટે ચેનલમાં આગળ સુધી બન્યા રહો.